બોડેલીમાં માનવતાનું જીવંત ઉદાહરણ બન્યા દિનેશભાઈ નાગર, હૈદર પઠાણ અને સલીમભાઈ. બોડેલીના અલીપુરા ચોકડી પાસે વિષ્ણુ ફરસાણ ચલાવતા દિનેશભાઈ નાગર આજે માનવતાનું અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે. ગોપાલ ટોકીઝ પાસે આવેલા તેમના નિવાસ નજીક બે નાબાલિગ છોકરીઓ ભયભીત સ્થિતિમાં ઊભેલી જોઈ દિનેશભાઈએ તત્કાલ સ્થિતિનો અંદાજ લઈ પૂછપરછ કરી. જ્યારે દિનેશભાઈએ છોકરીઓને પ્રશ્ન કર્યો કે ક્યાં જવું છે તમારે, ત્યારે ગભરાયેલી અવાજે તેમણે જણાવ્યું કે તેઓને તેમના પપ્પાએ કાયમી ત્રાસ આપે છે અને તેથી તેઓ બોડેલી તાલુકાના વણિયાદ્રી ગામેથી ઘર છોડીને નીકળી ગયા છે. દિનેશભાઈ તેમને પોતાની હોટલ પર લઈ ગયા, ત્યાં તેમને નાસ્તો કરાવ્યો અને તાત્કાલિક મધ્ય ગુજરાતનો અવાજ ન્યૂઝ ચેનલના રિપોર્ટર હૈદર પઠાણને આ વાતની જાણ કરી. હૈદર પઠાણે બંને છોકરીઓથી સરનામું જાણી પાટણા ગામે આવેલા તેમના સગા બહેન બનેવી સુધી સુરક્ષિત રીતે પહોંચાડ્યા. આ દરમિયાન ફ્રૂટની લારી ચલાવતા સલીમભાઈએ પણ માનવતા કાર્યમાં સહયોગ આપ્યો. આ સમગ્ર ઘટના એ દર્શાવે છે કે આજે પણ સમાજમાં આવા સહૃદય અને જવાબદાર નાગરિકો હાજર છે, જે સમયે આવી બે નાબાલિગ છોકરીઓ માટે યમદૂત નહીં, રક્ષક પુરવાર કરી કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડેલ છે. મધ્ય ગુજરાતનો અવાજ આ તમામ વ્યક્તિઓના માનવતાભર્યા કાર્યને વંદન કરે.